હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચાલુ રાખ, શાંતિ રાખ ભાઈ, બધા વિડીયો બને. અહીંયા આમાં જો આ મહેમાન આવી જાય ને એટલે છે ને, જો તમે હા કાર્ય કરતા બેઠા અહીંયા અમારે ધીરુભાઈ, આશીષભાઈ, લાખાભાઈ ભુવા છે હો. ઓલી પણ મા પપ્પા ઓછું સાંભળે હો, જો આગળ કંઈક લાફો કે કે તો કંઈક.
બોલો કઈક કઈક બે શબ્દ કયો, કઈક વિડીયો ચાલુ છે.
હા.
માવો કાઢો એમ.
લાખો માવો મોકલે છે. હા.
જો અહીંયા રમે છે પ્રીતિની.
આવ્યો નતો ને.
અમે મઢનું કામ ચાલુ જાતો લાવ આશીષ, આખો વિડીયો ઉતારે જ ફરતો સંતર કામ જાય એટલે પીવું પણ વ્યવસ્થિત જ છે, પણ તું જાને વ્યવસ્થિત જ છે હાલી.
ના ઉતારો.
ધીરુ બાપા કામ કરે છે, આમ ફરતો મઢ નું ઉતાર એટલું એટલું થયું છે. આજે બાર અંદર નો જાતો, સીધો ફોન રાખજે. આપણે હાલતા થઈ ને એટલે એનું જાય ક્યાંય નથી જવાનું. પ્રીતિ દીદી તો રમણવા આવી છે, રમણ. અહીંયા હારો બને રોરડા રોરડા આવી જાય આમ જો દેખાય છે, ઊંડું વહી ગયું છે. તો આમ વહી ગયું ઠેકી. આડું છે ઘર સામે જો, અહીંયા ઘર છે, અહીંયા રોરડું છે. જો આકડે બતાડું તમને. ભાઈ હો રો, હા હા, વહી ગયા. તો જો અહીંયા બપોરાની તૈયારી થઈ ગઈ છે. શું બને છે બપોરામાં દીપાલી?
તુરિયા શાક, જીરા રાઈસ અને કઢી.
હા હો ભાઈ, વહેલું હોય ગામડે. હા, મમ્મી હવે ચશ્મા ચડાવીને બેસી ગયા. જો કેટલા વાગ્યા? તુરિયાનું શાક બનાવે છે અને જીરા રાઈસ બપોરા બનવા માંડ્યા છે. મા મમ્મી જો અહીંયા કેમ ગયા, અહીંયા ફોન મેળવીને વહી ગયા. તો બ્લોગ જોતા જોતા અમારો બહાર વહી ગયા, બ્લોગ જોતા જોતા, વિડીયો જોતા હતા અમારો.
શું કીધું? તાજા લીંબુ ભાઈ, ઘરની લીંબુ ના બોલ.
કાંઈ નહીં.
અહીંયા કઢીની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ગામડાની થાય હો, આમ તો ગામડામાં સાઈનું સારું કા. વ્હાઈટ કઢી બનાવવાની ને. બુથરો સા લઈને આવી ગયો છે. બુથરા, અહીં જોતો ખરા, તું સા લઈને આવ્યો છે. ઓલા કે ઓલો મને લાલભાઈ મેસનો કોર રોય, ધીરુ બાપાએ જો એટલે પુગાડી દીધું છે. એટલું કામ થઈ ગયું છે. ક્યાં ભાઈ ગો લાલા?
ના, આમાં ઉતરવી છે જટાશંકરથી. વાહ, રાજાજી અહીં બેઠા છે. બધા ભાઈઓ જટાશંકર ઉતરવી છે. આ કાવડીક છે, કાવડ લઈને ચડાવે છે માણસોને. અમારી સ્ટોલ લઈને બેઠા છે. અરે યુટ્યુબ ચેનલ છે ભાઈ તમારું, આવી જા. આ કાવડવાળા ભાઈ છે, એ ઉપર અંબાજીથી લઈને આવે છે.
યુટ્યુબમાં નામ
YouTube family.
ઉતરવું છે.
હાલો.
અમે એક ભાઈની વાટ જોઈ રહ્યા છીએ, ભાઈ થાકી ગયા છે. બસ આ ભાઈ આવી ગયા છે. આ ભાઈ બહુ થાકી ગયા હતા.
હવે અમારા કાનાભાઈ વડવાઈ હિસકે છે હો. હા, વડવાઈ છે.
બહુ ઝાપટું માર્યું. આદમભાઈ ક્યાં છે? શિયાળાનું વાતાવરણ છે ને મજા આવે, ગરમી નથી થતી.
ઉતરવાની જ મજા આવે છે, ચડવાની તકલીફ પડે છે ને. ઉકાળો મળે છે અહીંયા. આ ઝરણું છે, નદી છે.
હવે રસ્તો આવી ગયો પાછો.
હા,
ઓલી પણ હો હવે. ઉકાળો અહીંયા મળશે, આ મારીને લઈ લે.
આ સ્ટોલ છે, અહીંયા તમને ચા પાણી બધું મળે છે.
સાઈડમાં ઊભો રહે ને લા.
લાલો નીચે જઈશે.
જો ભાઈ, દાદાજી ખાય છે હો ટાણે. શું ખાય છે? હમ.
માવો કાઢી નાખ તું પેલા મોઢામાં.
આ અમારા ભૂત ને ભાઈ ભીં પડી ગઈ છે એકના જંગલમાં હાલવાની.
આખો વિડીયો લઈ ગયો. આ ભાઈને છે ને ભાઈ, પગથિયા ચડવામાં શરીરના હિસાબે છે ને બહુ થાકી ગયા છે. કઈ કેટલા કટકા થાય યુટ્યુબ?
એક જ કટકો થાય, કાંઈ કટકા ન થાય.
રીંગણાનો ઓરો ખાવા દેશી ચૂલે હો. અહીં બફાઈ ગયા છે, અહીંયા બફાઈ છે હો ભાઈ. ચૂલાની મોસો દેહમાં કા ન કાંઈ થાય. આજ બહાર ચૂલે જ રસોઈ બનાવવાની છે. બે શેકાઈ ગયા, બે શેકાય છે. આદુ ટમેટા આવી ગયું છે.
કટિંગ આવી ગયું બધું.
લીલવણી ઓરો.
લેતી આવું હું હવે.
હું ભૂલાઈ ગયું.
આમ જો, હા, કયું નો રમાડવું રમાડવું કરતો હતો કા કુણાલ?
હા, આ વખતે આવી ગયું છે એટલે એન માં આવે તોય નથી દેવું.
એવું છે?
હા.
ઘેરે લઈ જજો.
હા, લઈ જાઉં સાયકલમાં નાખી.
આગળ સાયકલમાં બેહારીને ઘેરે લઈ જજે.
હા.
અને ગીતાને કહેજે શીરો બીરો બનાવે એના આટવાય છે.
ખવડાવી દઈ. હા.
આમ રખડા જેવું કરી દેજે, તારું એમાં થઈ જવું જોઈએ.
ખવડાવવું તો પડે જ ને, લઈ જાય તો.
સાયકલ લઈને દૂધ લેતો જા.
લેતા આવો ને.
અહીંયા ડેરીએથી જા હાસીને દૂધ લેતો.
હવે ક્યાંય નહીં ભાઈ, અત્યારે હવે ભાઈ મારે એને ટાઈમ મળ્યો છે રમાડવાનો, રમાડવા દે.
હું ના.
જો સુલે રસોઈ બનાવવા હાટું ફોક્સ ગોઠવા છે અહીંયા, ફોક્સ. અને અહીંયા 7 વાગ્યાની ચા હાલે છે, ફૂલ ચાણી વાળી ચા, સુગર, ફૂલ સુગર વાળી ચા. દીપાલી તો અહીંયા બનાવે. નાખ આમાં, નાખ કેક. હાલ.
પાકવા દ્યો.
પાકવા દેવાનું છે. હાલો, અહીંયા ભાર્ગવની કાંદા બાંદા લઈને લીલા આવી ગયા છે. બાજરાના રોટલા, દહીં, દહીં લઈએ ભાર્ગવ.